અત્યારે આ એકવીસમી સદી ચાલે છે, બે હજાર પચીસનું વર્ષ. વાત છે બસો વર્ષ પહેલાંની, એટલે કે ઓગણીસમી સદીની. ત્યારે જૂનાગઢના આ ગીર વિસ્તારમાં માત્ર એક ડઝન જેટલા એશિયાઈ સિંહો બચ્યા હતા, એટલે બાર જેટલા સિંહ બચ્યા. અને જૂનાગઢના તે સમયના નવાબને રાતોરાત ચિંતા થઈ કે હવે જો સિંહનું સંવર્ધન નહીં થાય, સંરક્ષણ નહીં થાય, તો આ એશિયાઈ સિંહની જાતિ નામશેષ થઈ જશે. પછી ક્યારેય એશિયાઈ સિંહ જોવા મળે કે ન મળે. એટલા માટે ત્યારથી એ જૂનાગઢનો જે ગીર વિસ્તાર હતો તેમાં જૂનાગઢના નવાબ દ્વારા, તે સમયના શાસકો દ્વારા એ વિસ્તારમાં શિકાર ઉપર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો. આમ તો મૂળે એ જગ્યા ખાનગી ધોરણે જૂનાગઢના નવાબ માટે શિકારની પ્રવૃત્તિથી ધમધમતી એ જગ્યા હતી, એ વિસ્તાર હતો. એ સમયે બ્રિટિશરોનું શાસન, એટલે જૂનાગઢના નવાબ તેમને ત્યાં બોલાવતા અને શિકારની બધી પ્રવૃત્તિઓ એ સમયે ધમધમતી હતી. પણ આવો વિચાર જૂનાગઢના નવાબને આવ્યો અને એ રીતે ત્યાં શિકાર ઉપર પ્રતિબંધ થયો. પછી સિંહનું સંવર્ધન સંરક્ષણ થયું. બબ્બે પાંચ પાંચ સિંહો, એ એમના પરિવાર, સિંહણ, એમના બચ્ચા, પાઠડા, એ સંખ્યા વધતી ગઈ. પચીસ, પચાસ, સો. અંગ્રેજોનું શાસન આગળ વધતું ગયું. એ સમયગાળો ઓગણીસો સુડતાલીસમાં ભારત દેશ આઝાદ થયો. એ બધા સમયની વાતોમાં એ ગીરમાં સિંહની સંખ્યા દોઢસોથી પોણા બસો એ પહોંચી ગઈ. કટકે કટકે, ધીમે ધીમે, ટીપે ટીપે સરોવર ભરાય એ રીતે. હવે વાત આવી ઓગણીસો પાસઠમાં, ત્યારે સરકારને ખાસ રસ પડ્યો અને અહીંયા રાષ્ટ્રીય ઉદ્યાન બનાવવામાં આવ્યું, એટલે નેશનલ પાર્ક અને વન્યજીવ માટે અભયારણ્ય. તો એ ઓગણીસો પાસઠથી એ વન્ય અભયારણ્ય ઉપરાંત રાષ્ટ્રીય ઉદ્યાન, એ બંને અલગ વાત છે, પણ ત્યાં બંનેની બોર્ડર છે. એટલે વાતને બે હજાર પચીસમાં અત્યારે સાઠેક વર્ષનો સમયગાળો થયો છે અને હાલમાં સિંહની સંખ્યા એ આઠસો ઉપર લઈ જવામાં આવી છે. જોકે એમાં માત્ર એ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કે અભયારણ્ય પૂરતી સંખ્યા સીમિત નથી. હવે તો સિંહ છેક ભાવનગર જિલ્લા સુધી, એટલે આમ તો એ ગીરનો જે નેશનલ પાર્ક છે એ જુનાગઢ, ઉપરાંત અન્ય જિલ્લો ગીર સોમનાથ અને અમરેલી જિલ્લો, એ ત્રણ જિલ્લાને સ્પર્શે છે. પણ એ સિવાય જૂનાગઢનો ગિરનાર આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં પણ સિંહોની સંખ્યા છે, ગીર સોમનાથમાં છે, અમરેલીમાં છે અને હવે ભાવનગર છે. આમ તો આ જ પ્રમાણે જો વસ્તી વધતી રહેશે તો પંદર વીસ વર્ષની અંદર અડધા ગુજરાત રાજ્યમાં સિંહો કવર થઈ જશે. કારણ કે છેક ભાવનગર સુધી દરિયાકાંઠા સુધી પહોંચ્યા, અહીંથી આગળ વધે તો સુરેન્દ્રનગર, અમદાવાદ સુધી પહોંચી શકે, છેક રાજકોટ, પોરબંદર, જામનગર સુધી પણ સિંહના વાવડ મળતા રહે છે ક્યાંક એકલ દોકલ. એટલે આગામી દિવસોમાં સિંહ ઘણો બધો વિસ્તાર કવર કરી લેશે. આ ગીરનું જે નેશનલ પાર્ક છે તેમાં ત્રણસો કરતાં વધારે પક્ષીઓની પણ જાતિ છે. એટલે જો એક તો એવું એક પર્યાવરણવિદ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો અહીંયા એશિયાઈ સિંહ ન હોત તો આ પક્ષી અભયારણ્ય હોત, એટલી સરસ પક્ષીઓની અહીંયા સૃષ્ટિ છે. સાત જુદી જુદી નદીઓ, હિરણ, મછુંદરી, એ બધી રાવલ નદી, એ શિંગોડા નદી, એ અદ્ભુત બધું તેનું સૌંદર્ય છે. શેત્રુંજી નદી, કમલેશ્વર ડેમ જે મોટામાં મોટો ડેમ છે, એ અન્ય પ્રકારની પણ જીવસૃષ્ટિ છે. ચિંકારા છે, કાળિયાર પણ ક્યારેક જોવા મળે છે, સસલા, શિયાળ, એ બધી જીવસૃષ્ટિ છે. ઉપરાંત અહીંનો જે વિસ્તાર છે એ પાનખર, શુષ્ક પાનખરના અદ્ભુત જંગલો છે. ઉનાળામાં અહીંયા ફરવાનું થાય તો આપણને ખ્યાલ આવે. એટલે આ ગીરનું જંગલ એ આપણો ગુજરાત રાજ્યનો વૈભવ છે અને તેનો ઇતિહાસથી શરૂ કરીને અત્યાર સુધીની આવી ઘટનાક્રમની વાતો નોંધાયેલી છે.